ભાવનગર શહેરના શિવાજી સર્કલમાં મેડિકલ સ્ટોરમાં એક શખ્સ આવીને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી પૈસા ગલ્લામાંથી લૂંટી લેવાના પગલે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવા પામી છે. ફરિયાદી શાંતિભાઈ નારણભાઈ જાસોલિયાએ એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેઓ શિવાજી સર્કલ મેડિકલ સ્ટોરે બેઠા હોય ત્યારે રાજદીપસિંહ ઉર્ફે રાજભા સુખુભા જાડેજા ધારિયું લઈને આવીને સીધો હુમલો કર્યો હતો, જેને રોકવા જતા તેમને ઈજાઓ થઈ હતી. ગલ્લામાંથી તેણે રોકડ રકમ પણ લઈ લીધી હોવાની નોંધ ફરિયાદમાં કરાયા બાદ પોલીસે તેને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
તને કેમ મજો બેઠો છે? હવે દાંત કાઢમાં.